પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સલામ. મારું નામ સુમન બી કોકણી. મારું મૂળ વતન બેડવાણ સોનગઢ અને હાલમાં હું પીપલિયામાળની અંદર રહું છું, આહવા ડાંગ, અને ગોંડલ વિહીરમાં પાળક તરીકે સેવા કરું છું. હું તમારી આગળ ટૂંકી સાક્ષી આપવા માગું છું. બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીની અંદર જે ફળવંત જુવાનોના ગ્રુપ જે મહાલ દ્વારા શરૂઆત કરવામાં આવી અને તેઓએ અમારી ચોઈસ પસંદગી કરી શીખવવાના માટે, અને જે જુવાનો ફળવંત જુવાનો ગ્રુપ દ્વારા શરૂઆતથી આજ સુધી અમે સેવા કરી રહ્યા છે, એની અંદર શીખી રહ્યા છે અને શીખવી રહ્યા છે. એની પહેલાં સૌપ્રથમ તો ત્રીસ જેટલા જુવાનો એ પહાડ પર શરૂઆત કરી પહાડોની પ્રાર્થના દ્વારા, અને તેની અંદર આમંત્રણ આપવામાં આવ્યું. ત્યારથી ચડતા ઉતરતા એટલે થોડા ઓછા થતા ગયા, વધતા ગયા, ઓછા થતા ગયા, વધતા ગયા, એ પ્રમાણે જે ચાલુ હતું. અને થોડાક સમય પછી અમે એવો નિર્ણય કર્યો કે આ જુવાનો દ્વારા આપણે મોટી સભાનું આયોજન કરીએ, અને એ પણ પ્રભુએ સફળતા આપી. પહેલાંમાં પહેલી સભા પ્રથમ ફળવંત જુવાનો ગ્રુપ દ્વારા પ્રથમ જે મહોત્સવ થયો મહાલની અંદર, બીજો મહોત્સવ ઈસખંડીની અંદર અને ત્રીજો મહોત્સવ ઘુબીટાની અંદર એક મહોત્સવ કરવામાં આવ્યો અને આ એક શાંતિ સંમેલન ભરવામાં આવી. અને એની અંદર પણ ઘણા જુવાનોએ પોતાના શ્રમદાન આપી તેઓએ પોતા ફાળો કરીને એ મિટિંગનો ખર્ચ ઉઠાવ્યો. અને એની અંદર ઘણા શીખવતા ઘણા જુવાનો જે એઓએ એક નેગેટિવ અને પોઝિટિવ બંને બંને બાબતો અમારા જીવનમાં અનુભવ થઈ. ઘણા જુવાનોએ પ્રભુને સ્વીકાર કર્યો છે અને ઘણા સેવાની અંદર છે. અમુક જુવાનો પાછળ પડી ગયા છે અને અમુક જુવાનો વધતા વધતા આગળ વધી રહ્યા છે. હાલે સાઠ જેટલા જુવાનો આ ગ્રુપની અંદર કામ કરે છે અને પ્રભુએ મને પણ આ જુવાનોને શીખવવા માટે એક સારા અનુભવ આપ્યો. અને જ્યારે હું શીખવું છું ત્યારે શીખવું છું એ નહીં પણ શીખું છું, કારણ કે મારે વધારે મહેનત કરવી પડે છે અને વધારે સ્ટડી કરવી પડે છે, એટલા માટે હું પહેલાં તૈયાર થાઉં છું, શીખું છું અને ત્યાર પછી હું શીખવી રહ્યો છું. એ પ્રમાણે ફળવંત જુવાનો ગ્રુપ દ્વારા આજે ઘણા જુવાનો સેવાની અંદર પણ સેવા કરી રહ્યા છે અને પ્રભુનો આભાર માનું છું કે આ ગ્રુપ એક ધીરે ધીરે ચાર વિસ્તારોની અંદર કામ કરી રહ્યું છે.
સુબીર ગ્રુપ, મહાલ ગ્રુપ, આહવા ગ્રુપ અને વઘઈ ગ્રુપ, આમ ચાર ગ્રુપોની અંદર તેઓ કામ કરી રહ્યા છે. મહાલ ગ્રુપની અંદર ભગવાનદાસ, સુબીર ગ્રુપની અંદર શૈલેષભાઈ ઇસ્ખંડી અને આહવા ગ્રુપની અંદર યોહાનભાઈ અને વઘઈ ગ્રુપની અંદર પ્રકાશભાઈ, એમ કરીને જુવાનો આ ગ્રુપને લીડરશીપ કરી રહ્યા છે. માટે આ ગ્રુપનો હું પુષ્કળ આભાર માનું છું કે તેઓએ અમને આ સેવાનો મોકો આપ્યો છે. પ્રભુ આપ સર્વને આશીષ કરો. આમેન.